કાકા, માં લગ્ન છે કરાવી યાર?
એટલે આ ઊંઘના લગનની વાત કર્યા યાર.
પણ લગ્ન તો કરાવો તમે.
લગન જ છે બધો, અત્યારે ઊંઘવા દે.
કેટલા લગ્ન કરાવવાનો?
થાચીને આવ્યો છું, પોણી પોણી વાળો.
પણ કેટલા લગ્ન કરવાના?
હા,
કેટલા લગ્ન કરવાના?
તારા એક જ.
હા, એક જ લગ્ન કરાય? અલ્યા કાકા, હું ખબર ફોરેનમાં તો બે બે લગ્ન કરી.
અલ્યા એ મારી વાત ઉપર આપણે ફોરેનની વાત છોડ ને, અહીંની વાત કર ને.
હા, એવું કરો, આપણે બે લગ્ન કરીએ અને એક અંગ્રેજી બારી લાવીએ અને એક ગુજરાતી બારી લાવીએ.
હારું, મને ઊંઘવા દે શાંતિથી.
હા હા
ઊંઘો રે હો. અરે અલ્યા, હું છે તારે?
હા, હું તો આખો.
મને ઊંઘવા દે શાંતિથી યાર.
હા,
શું લાવવું છે તારે કે ને?
બે બાયરી.
બે બાઈરો લાવવી
ગટુ બાના બે બાયરી, એક ફોરેનર એક ગુજરાતી.
એવું?
હા,
એક જ લાય, નકર ફોરેન વાળી જતી રહે.
ના ના, કે પૂરું ચેતી કરવાની આપણે.
પૂરું. હા,
હા, હારું, તાર હોઈ જાય. એ કાકા, હેરે ને આપણે એવું કરીએ, બધું વેચીને ફોરેન જતા રહીએ.
એટલે હું છે પછી ફોરેનમાં જઈને શું કરજો? ડબલા લઈને જવાનું?
હું બે. હા, ચમ
દાની કરે બધા નોકરો જ કરે છે ને
ડબલો લઈને નોકરો કરવાનો?
તાના.
બધા ડબલો ભરવા જવાનો આપણે?
હા, તું યાર મારી વાત પર આ આવા વિચારો તને ચોહી આવે છે?
એ ડબલો ભરી આપા હોય. હા
હા, આવા વિચારો તારા આવે છે ચોહી?
હા
શાંતિ રાખ, શાંતિ યાર. એના જે કરવાનું હોય કર. તારો લગ્ન કરવાનો છે ને તો કરી દઈશું યાર.
હા હા
પેલા જેણાજીને વાત કરી છે. અરે જેણીઓ મારા જવા દે ને યાર, આવતો નહીં એકન.
જોયું તું.
હું જોયું તું?
હા, ફોરેન જાઓ, પૈસા કમાઓ. એટલે તમારે તો ફાટી ગયેલું હોય.
અરે ગલી થઈ જાય છે. આ શું થયું?
એવું ફાટી ગયેલું હોય.
અરે હું માએ આવતી નહીં, મને વધતા આવડતું નહીં યાર.
હમ
આ ફાટી ગયું છે, જો ને કેટલું બધું ફાટી ગયું છે. તારી અલ્યા રાહ દે, સીધો રે લે તાણ.
ફાટી ગયું, ફાટી ગયું. હા
હવે બજારમાં જવું કહો તો તારી માને ફોન કર, એ આવે.
હા
હા,
હા, તો હોઈ જાઓ આમ ભાઈ, કોઈ ના વધે.
અલ્યા સીધો રે ને, હુઈ જા, હુઈ જા, તો હુઈ જા.
હા, હોઈ જાઓ, ઓફાઈન હોઈ જાઓ, ઓફાઈન હોઈ જાઓ.
અરે આ ઉસંગુ ચો કરે છે? મારે એક ઠંડુ ઠંડુ લાગે છે. આગો જા થોડો.
આ શું ઠંડુ ઠંડુ લાગે? આગું આગું જા તો લ્યા.
અલ્યા એ પાઇકલ લાય અડાડીને.
હા,
અલ્યા યા સીધો હું, સીધો હું. તારી માલિન જો આપણું ફોન નહીં કરતો વારો. અલ્યા એ સીધો હું યાર, આ રીતના સીધું છે આમ વ્યવસ્થિત હું.
આ સીધો જ કહેવાય ને યાર. તાન.
અને ખબર સવારમાં છે ને પેલા જેણાજીને ફોન કરવાનું છે, અહીં આવતા નહીં, ખબર છે તને?
હા હા હા,
અને આવે છે ને તે અહીંથી હોમાં થઈને અહીંથી નીકળે છે રસ્તામાં થઈને, તોય હો હું જોતા નહીં.
એવું આમ હાથ નહીં મિલાતા નહીં.
હાથ હાથ નહીં બોલવાનું. એમને તારી વાત કરી ને તારના એ મારા જોડે આવતા જ નહીં.
હા, એવું.
હા, અને એ તો શિખર હતું.
હા,
અને બે જણા એવા છે, એક નહીં બે એવા છે.
હમ
હા, આખો દાડો બસ ચાલુ ને ચાલુ, દાડો ઉગ્યો નહીં, દાંતણ હે ને ઓનાથી કરે છે.
દેવના દીધેલા. હા,
હા, દારો દારૂ ઉગ્યો નહીં, જોણી ચાલુ પડ્યા નહીં. બે બે શી ખબર ધોન આલે છે કે નહીં હાલતા, ખબર જ નહીં પડતી યાર.
હાલ હોઈ જાઓ, હોઈ જાઓ, ફરી ફરી હોઈ જાઓ.
હું ઊંઘી જાઉં. અલે સીધો રે યાર, સીધો રે.
અરે આમ ફરી જાઓ.
તા નહીં યાર, હોઈ જા હવે શાંતિથી.
હવે બોલ બોલ કરતા નહીં, મને ઊંઘ આવી ગયો.
ચતુરને કહી દે આવજે તારા કાકાને, બરોબર?
હા, બંધો બંધો. હા, બંધો નહીં યાર, આમ ફરી જાઓ.
ભાવો તારો કાકો આવતો નહીં.
હા, બંધો.
પેલા જેડિયાને કીધું છે, પેલા બે જણા આવે ને ઊંઘવા દે મને શાંતિથી.
હમ.
હું જાવ હે.
અને તમે તમારા ઉપર ઉઈ ગયા.
અરે હવે ઊંઘવા દે ને યાર, આ કાયમની ટેવ છે હારી એ. હો હા, ચલ હું જા.
હમ હમ.
હાથ ફેવરું થાપરું છું હો, હું જા બગા.
હા હા
સવારમાં વહેલું ઉઠવાનું છે.
હા, મારે મોડું ઉઠવાનું હો.
હા. અરે આ પેલું હું જા.
અરે કાકા, મારા લગન કોણ કરાવે?
એટલે લગન ચોર મને ખવડાવશે કોણ રોટલા?
મારા પહેરવાન નતું? હા, મારા પહેરવાન નતું?
પહેરવાની વાત ચોર, હવે રોટલા કોણ કરીને ખવડાવશે?
રોટલા.
તું ચમ જતી રહી?
અરે બાદો. કાકા, કાકા,
જતી રહી.
બસ બાલી.
અલ્યા બાલીમ છોડ જતી રહી. ડોશી. અરે ગટુ, ડોશી જતી રહી.
કાકા, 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 અરે કાકા, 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 એ આપણે કેમ રોઈએ?
ડોશી જતી રહી, ડોશી જતી રહી.
હા, ચોકર. ઓ કાકા, કાકા, ઓ કાકા, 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 ઓ કાકા, અરે કાકા,
આ ડોશી જતી રહી, ડોશી જતી રહી, ડોશી જતી રહી.
એટલે કાકા તમે કેમ રોવા?
તું રહું છે એટલે
તમે રોવા એટલે કેમ રોતા?
પેલા સપનું આવ્યું યાર મને તો.
કેવું સપનું આવ્યું હતું?
અલ્યા ડોશી જતી રહી એવું સપનું આવ્યું.
તે તો જતો જ રહ્યો ને.
પણ એવું સપનું આવ્યું મને અત્યારે ઊંઘ્યો તો ને તે એવું જાગી ગયો તો મને સપનું એવું આવ્યું એમ.
હા, તમારું નામ તો કારુબા વાઘ નહીં, સપનુબા વાઘ હોવું જોવો. સપના જોજો કરો, ડોક્ટર જોડે હેડો ના કરતા.
એટલે પણ હું એવું કરું યાર, સપનું આવે એમાં હું એવું કરું પણ એમ.
તે પણ ના પાડતા હોય તો સપનાના
મારું સપનું આવું આવે?
ચો સપના જો. ઊભા થાવ, ચાબા મૂકો, હેડો ચાબા મૂકીને પીવો.
મારું હું જા બહેન ચા મેલું. પણ સપનું ચમ આવું આવ્યું એ?
ઉઠ્યા ખાટલા આવું હુકતું હોય સપનું.
પણ સપનું આવ્યું તો હું એવું કરું યાર.
હા, ઊભા થાવ હેડો. અને મને જોતો સપનું હેડો.
હા, મને તો સપનામાં રૂંગું આવી ગયું યાર.
હા, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
એટલે બેઠું તો કર. એટલે એ
હા, હેડો ચાબા મૂકો ફર્સ્ટ ક્લાસ.
મને પેલા દાંતન કરવા દે. જા લેબરાનું દાંતન લેતો હોય, લેમડાનું લેતો હોય જા.
બાવળિયા થુરિયાનું લાવું, થુરિયાનું.
અરે લેબરાનું લાવીને.
હા.
એ ચતુરભાઈ,
હા, શું ખર્ચ થઈ ગયો?
અલ્યા ગજબ થઈ ગયો. અલ્યા આ પેલા ગચ્ચો ને કાળુભાઈ લાગે ડોશી જતો રહ્યો,
હા, ચોકન જતો રહ્યો?
સ્વર્ગવાસ થઈ ગયો એમનો લાગે.
સગવડ થઈ ગયા. અલે આવું હતા હતા હારું તો બોલ થોડું.
અરે સાચું બોલું, પીધો નહીં
અલે આ પણ કોકનું હારું બોલ હતા હતા કોકનું હારું તાક. હવે હવે અમુક ખાટલા દાતા નહીં, હું ગાડી નહીં, કોકનું હારું તાકતો નહીં.
ભાઈ, હું તો સારું જ તાકું છું એટલે તને કહેવા આવ્યો, જવું પડશે આપડે.
હા, એમને કેવું પડશે? તારું ખબર પડી?
હા, હું ઈ થઈને દાંતણ પાડવા નીકળ્યો હતો ને તે રોતા હતા બે બે.
હા હા, રોતા તો કારું પાને
હમ હમ
હાલે કહો.
કહું તે હું નીકળ્યો ને ત્યાં બે બે ડબલું રોતા હતા.
હા, હોવા, આમાં હાથું બોલતી, હાથું બોલ થોડું મને.
અરે તારસો વગર મેં નહીં પીધો યાર.
હાજુ કહો ને પછી તો આજે બનાવી જેવું ના કરું.
હમ
હા, હું વિચાર થોડું હરખું વિચાર.
રોતા હતા.
ઊંઘ મન નહીં આવતું એ પાછો પાછો હું હરી જતો.
હમ જો ઊંઘમાં નહીં.
હા, તમે તમે બહુ થાય.
હમ દાતા
હા, દાતા તો અમે તો જઈને પૂછીએ તો શું થયું તો ખબર પડે ને.
પણ એમ ના જવાય યાર.
કેમ ના જવાય? એટલે રોતા હતા તો હવારમાં ચમ રોવી તાર?
તો જત અલે આપણા ભાભી થતો હોય તો પછી ખીસું લઈ જવું પડે.
પણ પેલા પૂછીએ તો થયું હું પણ.
એટલે હું સાચું કહું ભગવાનની,
અલ્યા એમ ના જવાય લે, ડાયરેક્ટ ડાયરેક્ટ કોકને ના આવો આવો અમારી નાખાય. પેલા પૂછ જઈએ તમે રોવી તો ખબર પડે ને.
એટલે મારા ઉપર વિશ્વાસ નહીં તા ને?
એટલે વિશ્વાસ તો હોય પણ પણ તું તું રૂબરૂ જોઈને આવ્યો, ખબરીને આવ્યો કોને?
ના ના એમ વિશ્વાસ નહીં તા ને? ઓવા પણ ડોશીમાં લાગે એ નતો રહેતો, એમાં પિયોર રહેતો તો લાગે.
હા, પણ એમ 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 શું ખબર પડે કે જતો રહેવું?
અરે આ ડોશી ડોશી કરીને રોતો તો.
એક કામ કરો, પેલો લોટો લઈ લ્યો અને ઘેર જઈએ, ખીસવા લઈને આવીએ.
ડોસી ડોસી કઈ રોતા હતા તો પછી
હેડો.
લે ખીચોલી ના જવાય, પેલા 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 તપાસ કરવી પડે એમની ઘેર ઘેર તો જવાય ના.
એટલે તારી શોગન સાચું કહું, હેડો તમે ચતુરભાઈ.
એટલે પણ મારી છોકરા મને મારી નાખો હતા, એક તો મારી નાખી બીજા ત્રણ મહિના.
માં તો કાકો ઘેર નહીં, ખેતરમાં ઊંઘી ગયા.
તો કાકા કહ્યું તું
એ તો પછી બોલાવીશું હમણાં, નકર મારે જ આબુ પડે. કાકો ચો આવે યાર?
એ શું થાય? કાકા બોલી ગયા ભાઈ
પણ એ તો હુઈ ગયા હજુ.
કોઈ રહ્યા કાવું કર્યું કે એટલે કે શું લઈને ના જવા પેલા પેલા તું ભાઈ એટલે પેલા જોઈએ હે, પેલા જોઈએ હે.
હા, લે ખેંચવા લઈ લે તમે મેલા લોટો. એટલે ઘેર તો ના, પેલા ઘેર જવું પડશે. હેડો.
એ લોટો પૈસા દે.
અરે લોટો પર કોક લઈ જાય તો
અલા નહીં લઈ જા લોટો, લોટો જવાનો જ છે તો.
જલ્દી ઉતારા. ડોશી જતો રહ્યા લાગે, પિયર રહેતો તો. હેડો લે, જૂની કાકા તો બેઠા છે ટોકન ટોકન.
હા. એ સૂર્યનારાયણ ભગવાન નો જય. એમ સૂર્યનારાયણ.
અરે જૂની કાકા,
અલે હું હાલે આટાના પાલમાં
હવે જૂની કાકા
બોલો ને.
હું આમ કરો હો?
આ ડેઠારો ના ઢોલે ભરવાના પાણી ટલાવું પાણી
એમનો પંચા ઠંડા થઈ જશે તું કરશે, રાત પર જશે તો.
તાપ ના લાડ.
એ બધી પંટા છોડ ને તું વરી બોલ બોલ કાકા, જે વાત કરવાની છે કરવાની નહીં. જૂની કાકા, ગજબ થઈ ગયું યાર.
હા, હું ડરપ થઈ ગયો.
પેલું કાળુભાઈ નહીં, કાળુભાઈ કાળુભાઈ કાળુભાઈ, એ તો ભતો નહીં.
હા હા,
કાળુભાઈ, હા હા, હમ ઇન્દોશી જતો રહ્યો.
ટાલ્યો ટાલ્યો ટાલ્યો. હા હા, લે
હો
એટલે મને હા એમ જ કહેતો હતો આવું કઈ ના કે હા મને મને અહીં
હાટું ટાઈ ટાળ
હા, તો
ના થી આ મેં તો
લે ટાણું પણ માલ તો આરે નહીં અવાય.
થમ.
બાલ ડાવાનું બાલ
અરે આ ડોહો ના પાડે, માં કાકો ગયા નહીં.
શું કરીએ તારે કે આપણે બે તો જઈએ.
આપણે બે જવું પડે. તમે નહીં આવો?
માલ ઢવાનું.
ભલે આ આ તો તો ખબર નહીં, પણ હજુ તો ખબર નહીં, પણ એ તો હારી છે લાગે પીમાં પીહોર.
હા,
તું ક્યાં
લેવો.
તાઈ તો હતી
નહીં યાર.
હા, નાટી લાટી નાટી લાટી
તારું કઈ ઘેરથી તો તો આવા રોતા તો આવો ભાઈ ના આવ્યો હું થયું તો જઈએ તો ખબર પડે.
પણ માલ તો ઢવાનું. હ ના ના.
તો નહીં આવો? હા તો અમે જઈએ તાર.
હા ઢો.
હા જો તારે સર આવો સુધી ના ઠંડા કરો, બહુ
હા, ઓ
અલે
બફોર ગરમી આલી.
ઠોલિયા.
રૂમાલ તો આલે યાર, મારે જવું પડે.
આ રૂમાલ આલો હો
અલે રૂમાલે લઈને નહીં આવતા. આવો મૈયા ટબલ નહીં પલટી.
પણ તમારો રૂમાલ આલે એમ શું જાય છે? આ કોતી ડોહો બીજો નહીં.
લે પટેલ, બીડો નહીં બધું તો આલો.
આ પાણી તો આલો, દાંતન કરી લઉં. લાવ થોડો.
અલે આ તો
ના પીતો.
ના બે ના બે ઉભા રહ્યો.
લે પાણી તો ડોહો તો પાણી કેવું રાખે. આમાં રૂમાલ શું કરું? પેલા મને ઘેરથી લઈ લઈએ ને.
અલ્યા ઢા.
આવો.
લે હેડો, રૂમાલ લેતા આવીએ.
એ કાકા, કેમ આયા?
આ આ રોતા રોતા ચમ આયા ઈકન?
શું થયું?
શું થયું લે તમારે? શું થયું?
તમારા ડોશી ગયા નહીં?
શું થયું?
હા,
તમારા ડોશી જતો રહ્યો ને.
કોને કીધું લે? હા, કોને કીધું?
અરે અરે પણ તમે હવારમાં નતા હોભળતા?
કોને કીધું તને? હા, અરે તને કોને કીધું?
અલ્યા પણ મને મને કહ્યું વાત તો હતી.
તને કોને કીધું? આ કોને કીધું?
આવો આવો થાવ, અમે બેડ મારે.
સવાર સવારમાં પીન તો નહીં આવે ને બે જણા?
આ પીને જાય, પીને જાય.
ના ના.
હા, તને કીધું કોને તમને?
આ જ્ઞાનીઓ એવો કે અમે જોઈને આવે કાળુબાની રોતા ગટ્ટો બે અંદર.
અરે પણ હું
અરે આવી આવી ખોટી અફવા ના ઉડાડશો તમે, બરોબર?
હમ
ગામની અંદર કોને કીધું? કોને તમે આવતા આવતા?
અલ્યા પેલા ચુની કાકાને કહ્યું.
અરે ગોમાં કે આવું તો પડે ને બધાને આપણા કુટુંબ વાળા.
અરે ઓને તુની કાકા, તુની કાકાનું લે કીધું, આખા ગામમાં ભટક છે, કઈ જાય છે બધું.
અલ્યા પણ તમે હા શું કરો તો
હું તો રોયા છી.
એ તો ઊંઘમાં ઉઠી રોતા હતા યાર.
ઓલે ઊંઘમાં ઊંઘમાં રોતા હતા.
અલ્યા પણ ડોશી ડોશી કરતા તો મને તો એવું લાગ્યું ડોશી જતી રહી.
એટલે તો
એ તો સપનું આવ્યું હતું.
આવો મારા કન આવે મિત્રો નીકળ્યો તો આવામાં દાંતણ કરીને લોટો લઈને જતો હતો આમ તો કે હેડ હેડ કે કાળુબાની ડોશી જતી રહી.
હા
અલે મેં પાપુ જોઈ કે સાચું
યાર કાકા
કેવાય કેવાય કેવાય.
કહું. અલે પણ અલે ઓને ઓને કહ્યું તું લે અલે
હા હા, લે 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 લે
હું લે મારું
બેસો મારો
લે, ઉઠો ઉઠો.
કરું
અરે અરે અરે, ઉભરા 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 ઉભરા.
જે મારા માર ખાવો પડે છે, ખાવો પડે મારે.
અહીંયા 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 અહીંયા, તું અહીંયા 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 લો, લઈ લે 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 ને રૂમાલ લઈને હાલતો કાલ હા જાણે ને તો ભાઈ માફી માંગો, માફી માંગો બે જણા.
શું અહીંયા આ જેનિયા કાકા બધી બેન ફાડી આ જેનિયા તો મારા હું મેં તો એના હાથી આવ્યો ઉપરથી.
એના અંગાથી આયા ને, માફી માંગો.
કાળુભાઈ ભૂલ થઈ ગઈ તમારે વાતમાં જોવાની ને અમે કહીશું હોભરીશું કહીશું હરખું, બરોબર?
હા,
અલ્યા મેં કહેતો તો ના તો જ કહેતો તો પણ ના.
પણ મારી વાત સાંભળો, આવી અફવાઓ હોય ને ના ફેલાવશો તમે, ખોટી
હા
અલ્યા કારું ભા અફા ને ફેલાઈ અને બધો બેડ માર્યો અને બધી પેલું કર્યું અને એના કહ્યું લે તું અમે પીનતો નહીં આવે કે નહીં પીધી જો કેવા છે મારું કે.
અફવાઓ. હા, અને અમે આ તો કાયમનો સજ એવો. માફી માંગી લ્યો, ચલો હેડો, બે જણા માફી માંગી લ્યો, બરોબર?
અરે મેં નહીં કહેતો તો આના પા
કાળુભાઈ ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ અને અને
જોવાની વિચારીને આ ડોશી તમને ડોશીને હો વરસ જીવારે પણ અમે કોઈ દાડો વાત નહીં કરીએ, જોવાની જોઈને કરીશું.
હા, પેલા જોણવાનું પછી વાત કરવાની, બરોબર?
હમ સારું ભાઈ, લાય ભાઈ રૂમાલ.
આ તો લાવો ને માં.
ના લેલા રૂમાલ
અલે મારો નાવાનો રૂમાલ છે આ તો.
અરે ક્યાં તો અરે એ કાકા હાલતા નહીં રૂમાલ.
જાઓ હેડો આમાં. હા, આપી દે, આપી દે, હેડ જાઓ અહીંથી,
મેલ
અરે લાઈને હવે કોની તાર પગાડી નાખે પછી એમ તો.
ઉપડો અહીંથી બે જણા ઉપડો, જાઓ હેડો જલ્દી.
જોજો, એક તો પા મારવાનું કોઈ.
અરે કહ્યું તો આ હાથી પછી આવવાય ના. અરે આ જેનિયો આ તો કહ્યું તું મેં કહ્યું તું કે બે જોનિયા જઈએ હતા કના રૂમાલ લઈ લે મેં હાથું કહું ભાઈ અને તારા લીધે મારી આબરૂ કાઢી તું તો.
અલ્યા સ્વાગનથી ચતુર પણ હે ને,
અલ્યા સોગંદથી હું સોગંદથી કરું કોકને હા હા આમ દારૂ બગાડ્યો કોકનો.
પણ રોતા તા લ્યા. પણ એ કાર્યો માનવાનું ભૂલી ગયો. ડોશી હાસુકલો નહીં મરી ગયો હોય.
હા હાથું તો નહીં મજા તો કશું મોણાનો હાથી તો કશું મોણાય ના તારું. હાથિયા તે માં એ તીન બસ.